અને રાજકોટમાં લારી ગલ્લાઓ પાથરણાવાળાને પણ હટાવવાની કોશિશ કરી અને રાજકીય કિન્નાખોરીના ભાગરૂપે ગીર સોમનાથની અંદર સ્થાનિક ધારાસભ્ય, સંસદ સભ્ય અને કલેક્ટર તંત્ર એકબીજાના મેળાપીપણામાં આહિર સમાજ, દલિત સમાજ, માલધારી સમાજ અને કોળી પટેલને વિશેષ રૂપે ટાર્ગેટ કરી ગીર સોમનાથ તંત્ર અને રાજ્યની સરકારને ચેલેન્જ આપું છું કે તમારામાં પાણી હોય તો Kodinar થી Una જતા રસ્તામાં ભારતીય જનતા પાર્ટીના 302ના આરોપી રહી ચૂકેલા એક પૂર્વ સાંસદના ગેરકાયદેસર અનેક ઝીંગા ફાર્મ ચાલે છે. તમારામાં પાણી હોય તો રેકડીવાળાને હટાવવાના બદલે આ ડાબીશ માણસના ગેરકાયદેસર બાંધકામો તોડીને બતાવો. ફરિયાદી મહેશ મકવાણાને બોલાવી પછી એક ષડયંત્રના ભાગરૂપે મહેશ મકવાણા ઉપર લૂંટનો ગુનો દાખલ કરવો, આની સૂચના એ ગાંધીનગરના ગૃહ વિભાગમાંથી મળી હતી કે સંબંધિત આઈજી ઉપર કમલમમાંથી ફોન ગયો હતો? આની પણ રાજ્ય સરકારે સ્પષ્ટતા કરવી જોઈએ.
રાજ્યની ભૂપેન્દ્ર પટેલ સરકારને આડે હાથ લેતા ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ આજે એક મહત્વની પત્રકાર પરિષદ યોજી હતી. તેમાં તેમણે આક્ષેપ લગાવ્યા કે ગરીબોના ઝૂંપડા તોડવા, પાથરણાવાળાના પાથરણા હટાવવા, લારી ગલ્લા હટાવવા આ કામ રાજ્ય સરકારનું છે, પરંતુ માલે તુજારો કે જે ભાજપ સાથે સંકળાયેલા છે તેમને કંઈ થતું નથી. વિગતવાર પત્રકાર પરિષદમાં કેવા વરસ્યા મેવાણી ભૂપેન્દ્ર પટેલ સરકાર પર, વિગતવાર ચર્ચા કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ અમદાવાદ કોંગ્રેસ કાર્યાલય ખાતે એક પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં તેમણે વાત કરી કે અમદાવાદમાં કેશવનગરમાં ગરીબોના ઝૂંપડા તોડ્યા, રાજકોટમાં પાથરણાવાળાને હટાવવાની કોશિશ કરી, ગીર સોમનાથમાં વિશેષ રૂપે ટાર્ગેટ કરી અને ગેરકાયદેસર બાંધકામના નામે ડિમોલેશન કરવામાં આવી રહ્યું છે, જ્યારે 302ના આરોપી રહી ચૂકેલા પૂર્વ સાંસદ વિરુદ્ધ કોઈ કાર્યવાહી થતી નથી. તેમણે આ સાથે જ આક્ષેપ કરતા કહ્યું છે કે કોડીનારમાં કોંગ્રેસના કાર્યકર્તા મહેશ મકવાણા લાંબા સમયથી આરટીઆઈ એક્ટિવિસ્ટ છે, લોકોનો અવાજ ઉઠાવે છે અને નાગરિકો માટે સેવા કાર્ય કરતા રહ્યા છે, તેમને જેલમાં ધકેલી દેવામાં આવ્યા. તો આ ભાજપના કમલમ કાર્યાલયનો ઇશારો હતો, મુખ્યમંત્રી કાર્યાલયનો ઇશારો હતો કે ભાજપના કોઈ નેતાનો ઇશારો હતો, તેના વિશે પણ રાજ્ય સરકારે સ્પષ્ટતા કરવી જોઈએ. સાંભળો મેવાણી શું બોલ્યા.
અને રાજકોટમાં લારી ગલ્લાઓ પાથરણાવાળાને પણ હટાવવાની કોશિશ કરી અને રાજકીય કિન્નાખોરીના ભાગરૂપે ગીર સોમનાથની અંદર સ્થાનિક ધારાસભ્ય, સંસદ સભ્ય અને કલેક્ટર તંત્ર એકબીજાના મેળાપીપણામાં આહિર સમાજ, દલિત સમાજ, માલધારી સમાજ અને કોળી પટેલને વિશેષ રૂપે ટાર્ગેટ કરી વીણી વીણીને ચિહ્નિત કરીને જેમણે કોંગ્રેસને વોટ આપ્યો અને ભાજપની વિરુદ્ધમાં ચૂંટણીના કામ કર્યું, એમની રેકડીઓ હટાવી, એમની લારીઓ હટાવી, એમની હોટલો તોડી પાડવી, એમના પાનના ગલ્લા હટાવી દેવા, એમના મકાનો તોડી પાડવા, એમના વરંડા તોડી પાડવા, એમની દિવાલો પર બુલડોઝર ફેરવું અને ઉત્તર ગુજરાતમાં તબેલા કહીએ અને સૌરાષ્ટ્રમાં ઢાળિયા કહીએ એમ ઢોર રાખવા માટેના ઢાળિયાઓ પણ રાજકીય કિન્નાખોરીના ભાગરૂપે તોડી રહ્યા છે. ત્યારે ગીર સોમનાથ તંત્ર અને રાજ્યની સરકારને ચેલેન્જ આપું છું કે તમારામાં પાણી હોય તો કોડીનારથી Una જતા રસ્તામાં ભારતીય જનતા પાર્ટીના 302 ના આરોપી રહી ચૂકેલા એક પૂર્વ સાંસદના ગેરકાયદેસર અનેક ઝીંગા ફાર્મ ચાલે છે. તમારામાં પાણી હોય તો રેકડીવાળાને હટાવવાના બદલે આ ડાબીશ માણસના ગેરકાયદેસર બાંધકામો તોડીને બતાવો. આ મુદ્દે સતત લડી રહેલા અમારા સાથી કોંગ્રેસ પક્ષના કોડીનારની અનામતની બેઠકના ઉમેદવાર મહેશ મકવાણા, જેની ઉપર દિનુ બોઘા સોલંકીના માણસોએ એકથી વધારે વખત કથિત રીતે હુમલો કરેલો, એમણે 3-3 4 મહિના હોસ્પિટલાઇઝ થવું પડેલું. એમની ઉપર તાજેતરમાં લૂંટની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. જે કોંગ્રેસ પાર્ટીનો સંનિષ્ઠ કાર્યકર છે, જે પર્યાવરણવાદી છે, જે માનવ અધિકારનો કાર્યકર્તા છે, જે સર્વ સમાજના લોકો માટે કોડીનાર ગીર સોમનાથના સૌરાષ્ટ્રમાં લડે છે, જેને આરટીઆઈ એક્ટિવિસ્ટ તરીકે અનેક પબ્લિક ઇન્ટરેસ્ટના કામો કર્યા, અનેક જાહેર રીતે ગુજરાત હાઈકોર્ટમાં અરજીઓ કરી છે, એ મહેશ મકવાણાની ઉપર લૂંટનો ગુનો દાખલ કરી કોડીનાર પોલીસે, ગીર સોમનાથ પોલીસે એ ભાજપના ઈશારે એમને જેલમાં નાખી દીધા છે. આ પ્રકરણમાં ઉલ્લેખનીય વાત એ છે કે ભારતીય જનતા પાર્ટીના એક સ્ટ્રક્ચરના માળખાને તોડવા માટે જ્યારે પોલીસ તંત્ર પ્રશાસન ગયું ત્યારે આગલા દિવસે સાંજે ત્યાંના એસડીએમ નાયબ કલેક્ટર પોતે ફોન કરીને મહેશ મકવાણાને ડેમોલિશનના સ્થળ ઉપર હાજર રહેવા જણાવેલું. એનો ઓડિયો પણ અમારી પાસે ઉપલબ્ધ છે. એટલે સવાલ પૂછવા માંગુ છું કે ડેમોલિશનના સ્થળ ઉપર ફરિયાદી મહેશ મકવાણાને બોલાવી પછી એક ષડયંત્રના ભાગરૂપે મહેશ મકવાણા ઉપર લૂંટનો ગુનો દાખલ કરવો, આની સૂચના એ ગાંધીનગરના ગૃહ વિભાગમાંથી મળી હતી કે સંબંધિત આઈજી ઉપર કમલમમાંથી ફોન ગયો હતો? આની પણ રાજ્ય સરકારે સ્પષ્ટતા કરવી જોઈએ.
તમે સાંભળ્યું એ પ્રકારે ધારાસભ્ય જીગ્નેશ મેવાણીએ જાહેરાત કરતા કહ્યું છે કે ગીર સોમનાથના કોડીનારમાં 19 તારીખ આસપાસ અમે સંમેલનની તૈયારીઓ કરી રહ્યા છીએ. મહેશ મકવાણાને જેલમાં ધકેલી દીધા ગીર સોમનાથ પોલીસે, તે રાજકીય રીતે રાખવામાં આવેલી કિન્નાખોરીનું પરિણામ છે. જ્યારે વાત કરીએ તો ધારાસભ્ય દિનુ બોઘા સોલંકીના એવા ઝીંગા ફાર્મ ચાલી રહ્યા છે જે ગેરકાયદેસર છે, તો તેનું ડિમોલેશન કેમ નથી કરતું? ફરીથી એક વખત તંત્રને અને આ સરકારને ચેલેન્જ ધારાસભ્ય જિજ્ઞેશ મેવાણી દિનુ બોઘાના નામે ગીર સોમનાથ જિલ્લામાં આપવા જઈ રહ્યા છે. જોઈએ હવે શું થાય. આમ પણ ડિમોલેશનના મામલે ગીર સોમનાથ જિલ્લાનું રાજકારણ ગરમાયેલું છે. બાદલપરામાં આક્ષેપ લાગ્યા ધારાસભ્ય ભગાભાઈ બારડ પર કે તેમણે ગેરકાયદેસર રીતે કિન્નાખોરી રાખી બાદલપરા ગામમાં ડિમોલિશન કરાવ્યું છે, તો કલેક્ટર તંત્ર પર જિજ્ઞેશ મેવાણી અગાઉ આક્ષેપ લગાવી ચૂક્યા છે. ભાજપના કાર્યાલયનું ગેરકાયદેસર બાંધકામ તોડવાના પણ સમાચાર આપણે જોઈ ચૂક્યા છીએ. ત્યારે ફરી હવે ડિમોલિશનના નામે ગીર સોમનાથમાં ધારાસભ્ય જિજ્ઞેશ મેવાણી જઈ રહ્યા છે 19 તારીખે સંમેલન કરવા, તો ફરીથી નવા રાજકીય, નવા જૂનીના એંધાણ સર્જાય તેવા સમાચાર નજીકમાં જોવા મળશે તેવું લાગી રહ્યું છે. દરેક અપડેટ હું આપને આપતો રહીશ. આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.